જય માતાજી. કેમ છો બધા? આનંદમાં, મજામાં? આનંદમાં જ હશો, આનંદમાં જ રહેશો એવી ઈષ્ટદેવ શ્રી હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના. મિત્રો, જૂનું એ સોનું, જૂની વાતો છે ને મને બહુ સારી લાગે, આપને બધાને લાગતી હશે. એવું નથી કે જૂના જેટલા હતા એટલા બધા સારા જ હતા, કોઈ ખરાબી હશે, પણ સારા ઘણા હશે, ખરાબ થોડા હશે. આજના જમાનામાં, અત્યારના યુગમાં ઉલટું થઈ ગયું, ખરાબ વધારે, સારા થોડા. એક જૂની વાત મારા મામા સ્વર્ગવાસી શ્રી ચંડીદાનજી સનરાઈઝ બાબરાવાળા કરતા, એમની પાસેથી મેં સાંભળેલી. એ સ્ત્રીઓ કેવી હશે, એ ઘર કેવા હશે, એ ખાનદાની કેવી હશે, મેં સાંભળેલી વાત થોડીક આપને કરું. મામા વાત કરતા કે જૂના વખતમાં અંગ્રેજોના સમયમાં એક દરબાર, હવે એની પાસે અફીણ વેચવાનું લાયસન્સ, અંગ્રેજો અફીણની ખેતી કરાવતા, લાયસન્સ આપતા, એટલે લાયસન્સ, સુખી ઘરનો માણસ. હવે એને બે દીકરા થયા અને એ દરબારના ઘરવાળા જે છે એ પાછા થયા, ગુજરી ગયા. એટલી બધી ઉંમરે નહીં. અને આજે બે દીકરા મૂકીને ગયેલા એ પણ મોટા થાય. માણસોએ સલાહ આપી કે બાપુ બીજા લગ્ન કરી લ્યો. દરબાર વિચાર કરે કે હવે લગ્ન તો કરું, પણ ઘરવાળા કેવા આવશે, કેવા સ્વભાવના આવશે, આ દીકરાઓને જાળવશે કે નહીં, કાલે ક્યાંક આપણી વાતો થશે. ઘણા બધા વિચાર કરી લગ્ન કર્યા. પણ એમનો જે ઘરવાળા આવ્યા ને બીજા, એ પાત્ર એવું આવ્યું કે આખા ગામમાં નહીં, આખા પંથકમાં એમના વખાણ થાય. એ બે દીકરા હતા એને પોતાના ગણી અને ઉછેરવા માંડ્યા. હવે આ દરબાર આખો દી ડેલીએ બેઠા હોય, અફીણના વેપારી, લાયસન્સદાર, માણસો આવે અફીણ લઈ જાય, પાંચ તોલા, દસ તોલા, વીસ તોલા, કિલો, અડધો કિલો. અને એમની પાસે સ્ટોક એટલો બધો પડ્યો, દસ થેલી, વીસ થેલી.
એટલે આ દરબારના ઘરવાળા જે હતા નવા, એ બહુ ડાયા હતા. વિચાર કર્યો કે સમય કોઈનો હરખો જાતો નથી, કાલે ભગવાન જાણે કેવો સમય આવશે. એટલે અફીણની જૂના વખતમાં મેં એવો સાંભળ્યો કે અફીણની જે થેલી હોય ને એમાં આપણે જે સાબુ છે એ સાબુ જેવી સાબુના માપની સો સો ગ્રામની સાબુ જેવી જેવી ટીકડીઓ આવે. હવે આ તો ભાગશાળી માણસ, ઘરે મણ મણ અફીણ પડ્યો હોય, એટલે બીજે ત્રીજે દિવસે એકાદ ગોટી જે છે એ એમના ઘરવાળા જે છે એ દરબારને ખબર ન પડે એવી રીતે લઈ લે અને એક લોખંડનો ડ્રમ એમાંય નાખી દે. આમ કરતાં કરતાં વર્ષો હાલ્યા. એ દીકરા જે કુંવરડા હતા બે યુવાન થયા, દરબાર વૃદ્ધ થયા, અંગ્રેજો ગયા, આઝાદી મળી સડતાલીસની, અને આ દરબાર ઉંમર લાયક થયા, પણ બંધાણી માણસ અફીણ વગર એક ઘડીએ ના હાલે. અને દીકરા એવા કે બાપનો પડ્યો બોલ ઝીલે, મોટા જમીનદાર જાગીરદાર, કોઈ દી અફીણ ખૂટવા ન દે. આમ કરતાં કરતાં એક સમય એવો આવી ગયો કે અફીણ જે છે એ થોડો રહ્યો, અને જે બંધાણી હોય ને એને થોડો અફીણ હોય એટલે તમે જોજો એને નશો નહીં આવે, એમ થશે કે હવે ક્યારે બીજી વસ્તુ આવે. એની પાસે પડ્યો હોય ને તો એ એકદમ એનો હૃદય ઢાલ જેવો હોય, પણ જો ઓછું હોય તો વિચાર કરે કે હમણાં ચાર મહેમાન આવ્યા તો શું ખવડાવીશ, ઓછું છે, મારે પૂરું થશે કે નહીં થાય, એટલે એ બીકથી એને નશો પણ ના આવે. એટલે ઘરે પાંચેક દિવસ થાય એટલો એમને અફીણ તો પડેલો. પણ હવે આ દીકરા જે હતા એ પોતપોતાના ધંધામાં હોય, એમના લગ્ન થઈ ગયેલા, અલગ રહેતા હોય. સાંજે ઘરે આવે એટલે બાપુ કહે એટલે મારે હવે અફીણ નથી. હા બાપુ હજી તો પડ્યો છે, લઈ આવશું લઈ આવશું. એમ કરતાં કરતાં છેલ્લે એક દિવસ એવો આવ્યો કે એક જ દિવસનો અફીણ રહ્યો. અને આ દરબાર જે હતા, આ બે માણસ બેઠેલા, દીકરો સવારમાં જતા હતા કામે, એટલે કીધું બેટા અફીણ નથી આ તો એક દી હાલે એટલો જ છે. તો કહો તમે ચિંતા ન કરો, લાવી દેશું. પણ એ દીકરાના નીકળી ગયા પછી પોતાના ઠકરાણા જે હતા એમના કને એમણે વાત કરી દરબારે કે હવે તો ભગવાન મોત દે તો સારું, આ પાંચ દીથી છોકરાઓનું કહું છું પણ જરાય એમને પડી જ નથી, એમને એ ખબર નથી જો ખૂટી પડશે તો હું ખાઈશ શું.
ત્યારે એમના ઠકરાણાએ કીધું કે જરાક ઊભા થાઓ ને. ટેકો દઈને ઊભા કર્યા, ઘરની અંદર લઈ ગયા. હવે બનેલું એવું કે વીસેક વર્ષથી આ એમના ઠકરાણા હતા, એ અઠવાડિયામાં એક બે એક બે ગોટી જે છે એ ડ્રમમાં નાખતા જાય. હવે મિત્રો વીસ પચીસ વર્ષનો હિસાબ કરો કેટલો થયો હશે. તેડી જઈને ડ્રમ જે હતો પીપળું, એનો ઢાંકણો એક બાજુ કરીને કીધું કે જો આમાં શું છે, હાથ નાખો. હાથ નાખ્યો ત્યાં તો ડ્રમ અડધો પૂર્ણો ભરેલો પડ્યો. ભાઈ આ શું છે? તો કે આ ફીણ છે, તમે ખાઓ અને હજી તો ઘણા જીવશો પણ તમને સો વર્ષ પૂરા થાય ને તે દી આખા દેહ તેડાવશો ને તોય ખૂટશે નહીં. પણ કે ક્યાંથી આવ્યું? તો કે દરબાર, હું જ્યારથી આવી મેં જોયું કે આ મોટા વેપારી, મોટા પૈસાદાર, આટલો આટલો અફીણ જ્યાં ત્યાં પડ્યો હોય, કાલે કેવો સમય આવશે એ ડર રાખીને હું અઠવાડિયામાં એક બે એક બે ગોટિયા ડ્રમમાં નાખતી. એ દરબારના આંખમાં હર્ષના જળજળી આવી ગયા અને મને એમ લાગે કે દરબારે કીધું હશે કે સ્ત્રી મોટી હાથ થોડામાં બનાવે ઠાઠ, ઘરના જેવો ઘાટ મને ભમતા ના આવ્યો ભારીયા. મિત્રો, ભગવાનને પ્રાર્થના કરીએ કે હવને ઘરહરી જો હોય તો આ દરબારના જેવા સ્વભાવના હોય તો આપણું જીવન જીવન સાર્થક થશે. મિત્રો, તમારી આજુબાજુ આવી કોઈ ઘટનાઓ બનેલી હોય, આપને યાદ હોય, આપે સાંભળી હોય તો મને કોમેન્ટ કરજો, મારી ચેનલ વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આવતીકાલે દિવાળી છે, હે ને એશ કરો, મજા કરો, દિવાળી માણો સૌ સ્નેહીઓ સાથે. તો મળશું કોઈ બીજી વાતમાં. જય માતાજીની.